સુરતના પાલનપુર કેનાલ રોડ એલપી સવાણી ચાર રસ્તા પાસેથી ગાયનું માથું મળી આવતા જીવદયા પ્રેમીઓ સહિત પોલીસ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. સુરતના માહોલને જાણે ખરાબ કરવાનું કાવતરું કરાયું હોય તેમ લાગી રહ્યું છે. સુરતના પાલનપુર કેનાલ રોડ પર એલપી સવાણી ચાર રસ્તા નજીકથી ગાયનું માથું મળી આવ્યું હતું, જેને લઈને જીવદયા પ્રેમીઓ સ્થળે દોડી ગયા હતા અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. તો બનાવની જાણ થતાં જ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને પોલીસે એફએસએલની ટીમને સ્થળે બોલાવી તપાસ હાથ ધરી હતી. તો લોકો પણ ગાયનું માથું મળ્યું હોવાની વાતને લઈને સ્થળે દોડી જતા ભીડ જોવા મળી હતી. આ અંગે સામાજિક કાર્યકર્તા અને પોલીસ અધિકારીએ વધુ માહિતી આપી હતી.
અ, સૂર્યમ સ્કાય અને રાજહંસ જે ગ્રીન્સ અ, પા- પાલનપુર એરિયા એલપી સવાણી રોડ નજીક જે વિસ્તાર છે ત્યાં એક અ, વાછરડાનું માથું જે મળી આવ્યું છે. તો પોલીસને જા- જાણ થતાં પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એ જે અ, વાછરડાનું માથું છે એ કબજે લઈ અને એફએસએલની ટીમ બોલાવી. અત્યારે એફએસએલની ચકાસણી અને જે ફરિયાદ જે છે અ, ગૌવંશને લગતી એ કરવાની તજવીજ ચાલુ છે. તે ઉપરાંત crime બ્રાન્ચ, એસઓજી અને તમામ ટીમો આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને અ, નજીકના ભવિષ્યમાં ગુનો ડિટેક્ટ થઈ જશે અને આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના પાલનપુર કેનાલ રોડ પરથી ગાયનું માથું મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.